એક તો ઘરના કામ ખૂટે નહીં ને એમાંય મારા હાહુ બીમાર પડ્યા, ત્યાં ખબર કાઢવા વાળા આવ્યા આવ આવ્યા આવ થયા છે. નવરી જ નથી થતી આમાંથી હું.
સોનકી, હારું હાલ, હવે હું ઓફિસે જાઉં છું.
અને આમ સાંભળો, જે મળી બધાને તમે કાંઈ કે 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 ન કરતા કે મારા બાન મજા નથી ને માંદા પડ્યા છે. જે મળે એ તમે એને કીધે રાખો અને અહીંયા બધા ખબર કાઢવા વાળા આવ્યા આવ થયા છે. એક તો અહીંયા ઘરના કામ કરવામાંથી નવરી ન થતી હોવ ત્યાં વળી તે ખબર કાઢવા વાળાઓના સા પાણી નકરું એમાં ને એમાં જ હું રહું છું.
સોનકી, તારી વાતો જ બધી આવીને આવી હોય. કોક હગું મને ભેગું થાય ને મને પૂછે કે તારે બાન મજા છે કે નહીં, તો મારે તો એને કેવું પડે ને.
એ સગાવાળા પૂછે તો એમનો કહેવાનું હોય કે માંદા પડ્યા છે ને ખાટલે પડ્યા છે, ખાલી ગેસ ને એસિડિટીની બીમારી છે, બીજું એમને કાંઈ વાંધો નથી.
આની પણ વાતો આવીને આવી જ હોય. હાલ હવે હું જાઉં છું, મને મોડું થાય છે.
હા, એમની તે વળી હું ઉપાધિ હોય. આ હાયલા, હાલો હું જાઉં છું, મોડું થાય છે. અહીંયા બસ બધાને ત્યાં બહાર જઈને કેતા ફરશે ને અહીંયા નકરા બધા આવ્યા આવ થશે ને હું તો નવરી જ નહીં થાવ. તો ઘરના કામ ખોટા ન હોય ને એમાં ઉપરથી મહેમાન આવ્યા આવ. હારું હાલો, હવે એક ગેસે કુકર તો મૂકી દઉં, તે કાંઈક સીટી વાગતી થાય, દાળ ભાત બફાતા થાય, ત્યાં હમણાં બપોર થઈ જાહે ને આ જમવા આવી જાહે. લ્યો, ગેસનો બાટલો વયો ગયો લાગે છે. હવે શું કરવું? લાય હવે પાછું આમને ફોન કરીને કહેવા દે. એ હેલો, એ ગેસનો બાટલો ખૂટી ગયો, હવે શું કરવું? રાંધવું કેમ?
એ તમારે બાઈઓનું પણ કામ આવું ને આવું જ હોય. ઘરે ગયો તે ગેસનો બાટલો ખૂટી જાય ત્યાં સુધી ખબર ન પડે નવો ગેસનો બાટલો લખાવાની. હવે હું બીજું શું કરવાનું હોય? લેતો આવીશ બહારથી જમવાનું.
હા, તમારે ખાલી બસ કેવું જ છે કે બાઈઓને કામ હું હોય. અહીંયા એક દી ઘરમાં આખો દી રહીને જુઓ તો ખબર પડે.
એ હારું, અમારે કાંઈ કામ જ નથી ને એટલે એક દી અમે આખો દી ઘરમાં રહીએ ને જોઈએ કે તમે કેવું ને કેટલું કામ કરો છો.
અને આમ સાંભળો, જમવાનું પાર્સલમાં કાંઈ ખારું લાવજો ભાવે એવું. હા, પછી એમને એમ ન ઉપાડી આવતા શાક ને રોટલી.
તું એક કામ કર, તું મને છે ને લિસ્ટ બનાવીને મોકલી દે કે હું હું લાવવાનું છે, બરાબર? પછી હું લાવું એ તને કાંઈ ગમતું નથી, એન કરતાં તું જ મને લિસ્ટ બનાવીને મોકલી દે તે હું ઓલા હોટલવાળાને કહી દઈ કે આ મોકલી દ્યો.
એ હો હો હો, હારું હાલો, હવે રસોઈ બનાવવામાંથી તો નિરાત, એક દી છે રજા. હા, આજે તો હું વહેલી વહેલી નવરી થઈ ગઈ ને મજા પડી ગઈ છો. બાકી મને એમાંય રસોઈ નથી બનાવવાની. હમણાં જિગ્નેશ આવશે ને પાર્સલ લેતા આવશે, જોઈએ હવે હું લાવે છે, કઈ ખારું લાવે થારું. એ આય ગોબડી, આય આય આય. હું વાત છે સોનકી બેન, આજ તમે રાંધી નવરા થઈ ગયા લાગો છો. આય આય, બે બે. એમાં હું છે, અમારે ગેસનો બાટલો પૂરો થઈ ગયો ને તે મેં જિગ્નેશને ફોન કરીને કીધું કે તમે આવો તે રસ્તામાંથી કંઈક પાર્સલ લેતા આવજો, તે રાંધવાનું મારે આજે રજા છે. મેં તે વળી હજી કાલે જ નવો બાટલો સડાવ્યો ને બીજો ખાલી પડ્યો છે, નકર તો હું તમને દેત. હા, એ મને ખબર હતી ને, તમે કાલ કહેતા હતા કે હજી મેં ગેસનો બાટલો સડાવ્યો ને પછી કામે લાગી ગઈ ને પછી રંધાયું, એટલે મને ખબર હતી, એટલે મેં તમને જાણી જોઈને ન પૂછ્યું. બાકી તમ તમારે ગમે ત્યારે મારી ન્યાથી ગેસનો બાટલો ભરેલો લઈ જવાની છૂટ, કેમ કે મારી ન્યા આમ ગેસનો બાટલો ખાલી થયો ને આમ ભરેલો અહીંયા પડ્યો જ હોય, પણ આજ ખેલ જ મારે છે ને એ ભરેલો લખાવાયો નથી તાણે, એટલે આ વખતે ગેસનો બાટલો ખાલી થયો કાલે ને આજે ખાલી પડ્યો છે. તે કાંઈ વાંધો નહીં, હમણાં બે દિવસમાં ભરાવાય જાહે. હા, ત્યાં લગીનમાં તો અમારે અહીંયા ગેસનો બાટલો આવી જાહે, એમાં હોય હું બાકી. આ ગેસનો બાટલો લઈને ગયા ને વીસ રૂપિયા દીધા વધારે, તે ગેસનો બાટલો ભરેલો દીધો. હા, એ વાત તમારી બરોબર છે. એ સોનકીબેન, તમને કાંઈ ખબર છે? ઓલી જલપા છે ને નકરું ત્રણ ટાણા બારનું જ મંગાવીતી હોય, જઈ જોઉં ને તઈ એની ન્યા ઓનલાઈન ઓર્ડર જ આવ્યો હોય ને એની ન્યા તો ગેસનો બાટલો છ મહિના થાય ને તોય ન ખૂટે. બોલો લ્યો, ક્યાંથી ખૂટે? નકરું બહારનું જ મંગાવ્યા મંગાવ કરતી હોય, ઘરે બનાવીને રાંધતી જ નથી. એ જલપાડી આવું કરે છે? લે, મને તો આની ખબર જ નહોતી. હું જઈ જોઉં તો એ મોબાઈલ મસેડતી હોય તે મને એમ થાય કે આ કઈ કામ કરતી હશે ને કઈ નવરી થઈ જતી હશે. આજ મને ખબર પડી કે તો નકરું બાર ઓનલાઈન મંગાવે છે, તે નવરી જ થઈ જાય ને. ઓય, આપણે તો અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ જણાનું રાંધવાનું હોય, આપણે રસોડામાંથી સુનસા ન આવીએ તે કઈ આપણે મોબાઈલ લઈ નવરા થઈએ ત્યાં મોબાઈલ હાથમાં લઈએ તો ઝોલા આવવા માંડે, તે મોબાઈલ હાથમાંથી પડી જાય. એ તમે તો મોબાઈલ હાથમાં લેવા નવરા થતા હશો, મારે તો ઈ વેત નથી આવતો. હું તો આ નવરી થઈ ને આ કોકનું કોક આવ્યું જ હોય ખબર કાઢવા વાળું. આજે જ મેં એન પપ્પાને હવારમાં ઘસકાવ્યા છે ને, ત્યાં આજે એક કઈ જણું આવ્યું નથી, એમ કોઈને કીધું જ નહીં હોય એવું મને લાગે છે. તે બાકી હું નવરી જ ન થાવ. હાલો હાલો, હવે તમારે તો અત્યારે બહારથી આવી જશે પાર્સલ, મારે તો હજી રાંધવાનું બાકી છે. હારું હાલો, હું જાઉં છું, પછી નવરા થઈને વાતો કરશું. એ હો, વાંધો નહીં, પછી આવજો નવરાઈ મળી ત્યારે બેહવા. હવે એક વાગવા આવ્યો, આ કઈ આવશે જિજ્ઞેશને? ભૂખ લાગી છે હવે તો, પેટમાં તમરા બોલે છે.